રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ બધાને. તો કેમ છો બધા? બસ ઉઠ્યા અને ફ્રેશ થયા અને રસોઈ બનાવવાનું. તો રસોઈ બનાવવામાં તો હજી ડિસાઈડ નથી કર્યું, પણ મને આજે રસમલાઈ બનાવવાની ઈચ્છા છે. કંઈક પ્રફુલે કીધું કે આજ મીઠી વસ્તુ બનાવી, ઘણા દિવસથી કંઈ મીઠી વસ્તુ નથી બનાવી, તો કંઈક મીઠું બનાવે. તો અહીંયા દૂધનું ડબ્બું લઈ લીધું છે આપણે, સાડા ત્રણ લીટરનું છે દૂધનું કેન. અને આપણે આજે ટ્રાય કરીએ કે રસમલાઈ બને. તો ચાલો ફર્સ્ટ દૂધ ગરમ કરવા મૂકી દઈએ. મારી પાસે આ સ્ટીલનું સ્ટીમર છે, આપણે તેમાં દૂધ ગરમ કરવા મૂકી દઈએ પહેલાં. ઘણા દિવસથી વીડિયો પણ નથી બનતો, કેમ કે બિઝી થઈ ગયા છે, નાઇટમાં જાય અને કામમાં પછી સુવાનો ટાઈમ અને કામ કરવાનો ટાઈમ કંઈ એડજસ્ટ નથી થતો. પણ પ્રફુલ્લ ટ્રાય કરે છે કે વીડિયો બને. ઘણા બધાની કોમેન્ટ પણ આવતી હોય છે કે તમે વીડિયો નથી મોકલતા. તો કંઈ અહીંયા જોબ કરવો પણ જરૂરી છે. તો ચાલો આપણે મેં અહીંયા હાફ એટલે ઓલમોસ્ટ નાખી દીધું છે, બસ આટલું જ દૂધ રાખ્યું છે પનીર બનાવવા માટે આપણે જે. ચાલો તો ગરમ થાય ત્યાં સુધીમાં બાકીની આપણી રસોઈ છે તે કંઈ બી વિચાર કરી અને બનાવીએ, જમવાનું શું બનાવવાનું છે તે. અને આજે મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે, કેમ કે મને ડબ્બો બદલવાનો છે સ્ટીલનો, તો તેટલા માટે ડબ્બો ખાલી કરવા માટે અહીંયા ઘી ગરમ કર્યું છે. તો ચાલો તેને પણ નાના ડબ્બામાં ઠલવી દઈએ થોડું થોડું. બે ડબ્બામાં નાખવાનું છે, હાફ હાફ કરવાનું છે. તો આપણે ઓલમોસ્ટ એક ડબ્બો ભરાય તેટલું ગરમ થઈ ગયું છે. અને આને સાઈડ પર મૂકી દઉં એટલે ઠંડુ પડીએ. અને ચલો તો બાકીની રસોઈ શું બનાવવાની છે તે વિચાર કરી લઈએ અને પછી રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈએ. કેમ કે રસમલાઈ તો મીઠી વસ્તુ એક તો ન ખવાશે, એટલા માટે બીજું કંઈ બી ખાવું પડશે, તો તેના માટે કંઈક જમવાનું બનાવીએ. મેં એક તપેલું તો જે આપણે પનીર બનાવવાનું છે તેના માટે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. બાકીનું તપેલું મેં અહીંયા ડાયરેક્ટ આપણે જે રસમલાઈ બનાવવાની છે તેના માટે, તો આપણે તે પણ તેમાંય દૂધ ગરમ કરવા મૂકી દઈએ બંને સાથે. તો આપણે સુગરમાં નથી કૂક કરતા રસમલાઈ, તો મેં કેવી રીતે બનાવું છું તે તમને બતાવું છું. તો મેં અહીંયા એક તપેલામાં દૂધ ગરમ કરવા ઓલરેડી મૂકી દીધું છે અને આ મૂક્યું છે બીજું તપેલું.
તો આપણે આમાં હજુ થોડુંક દૂધ નાખીશું. અહીંયા આપણે બીજા તપેલામાં પણ સેમ એટલું જ દૂધ લીધું છે, બેમાં હાફ હાફ. ચલો, તો આપણે અહીંયા એકલી દૂધીનું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીંયા મીઠો લીમડો અને ટમેટાં પહેલાં લઈ લીધા છે. એટલે પહેલાં તેને ઝીણું ઝીણું કાપી અને આપણે તેનો વઘાર કરી દઈએ અને પછી લાસ્ટમાં દૂધી રેડી કરી દઈએ. ત્યાં સુધીમાં આપણે રસમલાઈ માટે દૂધ રેડી થઈ જશે ગરમ થઈને. ઘી હાફ ગરમ થઈ ગયું હતું એટલે મેં ડબ્બામાં ભરી લીધું છે અને બીજું આવા ડબ્બામાં ભરવાનું છે. તો અહીંયા બેમાં દૂધ ગરમ થશે ને હવે આપણામાં દૂધીનું શાક વઘારવાનું છે. તો ચાલો, દૂધીનું શાક વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ટમેટાં રેડી છે, મીઠો લીમડો પણ રેડી છે. બસ આપણે દૂધીને પણ કાપી અને રેડી કરી લઈએ. જ્યાં સુધી તેલ ગરમ થાય છે ત્યાં સુધી એના માટે મેં રાઈ અને જીરુંનો આપણે તડકો લગાવી દઈએ. તો આપણે હિંગ નાખી દીધી છે અને અહીંયા છે મીઠો લીમડો અને ટમાટર. આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું.
મિક્સ કરીએ અને થોડો ગેસ ફાસ્ટ કરીએ. નાખીએ લાલ મરચું પાવડર. તો અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, હાફ સ્પૂન હળદર, વન એન્ડ હાફ સ્પૂન જીરું ધાણા પાવડર. ફાઇનલી તો આપણે પનીર બનાવવા માટે અહીંયા દૂધ ઉકળી ગયું છે, તો આપણે થોડુંક ટેમ્પ હાઈ ટેમ્પરેચર થાય ત્યાં સુધી ગરમ કરીએ એટલે પનીર મસ્ત નીકળી જાય. નકર થોડુંક નોર્મલ પણ ગરમ ઓછું હશે તો પનીર નહીં નીકળે, એટલા માટે થોડુંક હજી ગરમ થવા દઈએ દૂધને. પછી આપણે તેમાં લીંબુનું જ્યુસ નાખીશું ફ્રેશ. આપણે ફ્રેશ લીંબુનું જ્યુસ બનાવીએ અને પછી નાખીએ. પણ પહેલાં આપણે અહીંયા મેં બટેટા પણ લઈ લીધા છે, કેમ કે એકલી દૂધીનું શાક મને લાગે છે કે બહુ થોડુંક થઈ જશે, તો પ્લાન ચેન્જ થતું રહેશે હંમેશા, કંઈક ના કંઈક જે કરવાનું હોય તે ન થાય, બીજું જ કંઈ થતું હોય. તો ચલો, અહીંયા મેં પ્લાન બદલાવ્યું એટલા માટે કે હવે દૂધી અને બટેટું બનાવી નાખીએ તો વધારે સારું. તો અહીંયા બટેટા પણ ઓલરેડી કાપી અને રેડી કરી નાખ્યા છે. સારું, તો એ કરવા ગયા છે, અમે ઘરે જ હોલિડે કરીએ છીએ. ચાલો, તો આપણે દૂધીને પણ રેડી કરી નાખીએ અને આપણે ઓલરેડી વઘારેલું બધું રેડી છે. અને દૂધી ફ્રેશ ફ્રેશ આપણે લાવ્યા હોય ને બનાવીએ તો સરસ થોડા દિવસ રહે, એટલે તે પણ થોડુંક પોછા થઈ જાય છે. વેજીટેબલ્સ કોઈ બી હોય, રીંગણા, બટાકા ઓકે છે, પણ બીજું કંઈ બી વેજીટેબલ. ચાલો, તો આપણે અહીંયા મસાલો રેડી થઈ ગયો છે અહીંયા. તો આપણે દૂધી, બટેટા ને બધું નાખી દઈએ તેમાં.
અને સાથે આપણે રોટલી બનાવવાની છે. તો આપણે અહીંયા બંને દૂધ ઉકળી ગયા છે, તો આપણે મિક્સ કરી દઈએ, નકર બધા લાગી જાય તો નીચે. સાથે સાથે બંને કામ કરતા જવા પડશે. તો ચલો, આપણી દૂધી હજી બાકી છે થોડીક કાપવાની, તો એને પણ રેડી કરી નાખીએ અહીંયા. ફાઇનલી તો આપણું અહીંયા દૂધી બટાકાનું શાક હવે આપણે રેડી છે. મસ્ત એકદમ દેખાય છે, બે મસાલાવાળું સરસ. તેને કુકરમાં ધીમા ગેસ પર આપણે ઢાંકી દઈએ અને આપણે હવે રસમલાઈ બનાવવા માટે લીંબુ લઈને, મમ્મી ઘણા બધા લીંબુ લાવી છે. એકદમ સુકાઈને ડ્રાય થઈ જશે તો મેં બેગમાં પેક કરી અને મૂકીએ તો થોડાક દિવસ ફ્રેશ રહે. અને હવે આપણે અહીંયા ચારથી પાંચ લીંબુ લઈ લઈએ. પાંચ લીંબુ આપણે અહીંયા લીંબુ લઈ લીધા છે, ચારથી પાંચ. ટ્રાય કરીએ કે થોડાક ઘસી નાખીએ તો એમાંથી ઇન્ડિયાની જેમ જ્યુસ નીકળશે ફટાફટ, પોચા થઈ જાય. એટલે ઇન્ડિયામાં આવી રીતે ઘસીને આપણે ટ્રાય કરતા હતા. ચાલો તો કાપી અને બધાનું જ્યુસ કાઢી નાખીએ. એકદમ કડક થઈ ગયા છે ઠંડીના લીંબુ પણ ફ્રીઝરમાં. બારે પણ એટલું જ ટેમ્પરેચર છે ઠંડુ અને ઘરમાં અંદર એટલું જ છે. ચાલો, બધી લીંબુનું જ્યુસ કાઢી નાખીએ. આપણે દૂધ પણ રેડી છે. જ્યુસ કાઢી નાખ્યું છે બધા લીંબુનું અને ચલો એને બી આવી રીતે મેં મિક્સ કરી દઈએ. અને અહીંયા મેં ગળણી લીધી છે એમાં લીંબ દૂધમાં. તો ચલો, આપણું દૂધ પણ એકદમ હાઈ ટેમ્પરેચરમાં ગરમ થઈ ગયું છે અને ઉકળી ગયું છે. તો ગેસ થોડું ફાસ્ટ કરી અને ડાયરેક્ટ બંધ કરી દઈએ. તો હમણાં એક મિનિટ માટે મેં ફાસ્ટ ગેસ કર્યો છે.
ફાઇનલી બીજું સાઈડનું પણ દૂધ બચી ગયું, નકર હમણાં બધું બહાર જાતે. અને આને હવે ગેસ આપણે બંધ કરી દઈએ. અને અહીંયા મારી પાસે લીંબુનું જ્યુસ, તો આપણે નાખ્યું લીંબુનું જ્યુસ. અને હવે ધીમે ધીમે બસ રહેવા દઈએ. બાકીનું જેમાં છે તે પણ પનીર થાય ત્યાં સુધી વેટ કરીએ. તો અહીંયા મેં ગેસ બંધ કરી દીધો છે, પણ ચલો બાકીનું છે તે પણ નાખી જ દઈએ. અને એકદમ ઠંડુ પાણી થોડુંક નાખી દઈએ. તો અહીં મેં થોડુંક ઠંડુ પાણી નાખી દીધું. ધીરે ધીરે મિક્સ કરી દઈએ એટલે બાકીનું બધું દૂધ છે તે પણ ફાટી અને આપણે પનીર બની જાય. તો પનીર લાઈવ બની જ ગયું છે ઓલરેડી. તો અહીંયા જો બધું પણ આપણે થોડુંક લીંબુનું જ્યુસ, સારા ખાટા લીંબુ અને સારી રીતે વધારે પ્રમાણમાં લેવું પડે તો મસ્ત આપણે અહીંયા. તો ચાલો ફાઇનલી પનીર બની જ ગયું છે અને કડક પણ છે. બહુ ગરમ છે તો આપણે એને ઠંડા પાણીમાં નાખીએ અને થોડુંક ઠંડુ કરી નાખીએ. તો મારી પાસે એક આવી જારીવાળી બેગ છે, મળી જાય છે આવી, આપણે કોઈ આલડીમાં કે આલડી લીડલમાં આવી બેગ મળે છે, તો તે લઈ અને એક આ જારીવાળું તેનાથી લઈ લઈએ, કેમ કે પાણી નાખવામાં બહુ હાર્ડ લાગે છે આખું તપેલું ઉપાડીને. તો મેં પહેલાં હાફ આવી રીતે પનીર કાઢી લઈએ અને પછી બાકીનું ઇઝી પડે ધગવાનો ચાન્સ ઓછો રહે, નકર આમાં ધગી પણ જવાય. તો ચલો તો આપણે બધી પનીર કાઢી લીધું છે બહાર. પનીર આમાં નાખી દઈએ અને આપણે એકદમ ઠંડુ પાણી લઈ લઈએ, કોલ્ડ વોટરથી ધોઈ નાખીએ એટલે ખટાશ ઓછી થઈ જાય. ફાઇનલી આપણે અહીંયા પનીર કઢાઈ ગયું છે, પણ હવે આપણે એમાંથી પાણી બધું લીસવાનું છે, તો અહીંયા પાણી લીસવી નાખીએ ધીમે ધીમે.
પાણી જેમ વધારે કાઢી નાખીએ તે સારું પડે, આપણે પનીર કડક થઈ જાય. ચલો તો બધું પનીર આપણે આમાં નાખી દઈએ અને હવે તેને અહીંયા મેં લીધું છે એલચી પાવડર, એલચી અને જાયફળનો પાવડર છે તેમાં નાખી દીધો છે અને આપણે બાકીનું દૂધમાં પણ નાખીશું. અને એક ચમચી જેટલું, એકથી બે ચમચી જેટલી ખાંડ લીધી છે, એટલા માટે કે આને સોફ્ટ કરવામાં ઇઝી પડે. બધાની અલગ અલગ રીતે પનીર સોરી રસમલાઈ બનાવવાનું હોય છે, તો મેં કંઈક આવી રીતે બનાવવું છે. પનીર બનાવીએ અને પછી આપણે તેમાં થોડુંક સુગર નાખીએ એટલે હું જલ્દીથી એકદમ જેમ આપણે રોટલીનો લોટ સોફ્ટ બનાવતા હોય તેવી રીતના જ ત્યાં સુધી આપણે પનીરની લોટની જેમ ગૂંથવાનું છે. ઓલમોસ્ટ થઈ ગયું છે, તો એકથી બે મિનિટ આને બે મિનિટ સુધી સોફ્ટ કરવા માટે. તો આપણે એકદમ રોટલીના લોટ જેવું સોફ્ટ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એના રસમલાઈના ગોલા બનાવવાના છે. ચાલો તો તે પણ ગોલા આપણે બનાવી લઈએ ફટાફટ. તો આવી રીતે કંઈ.
ફાઇનલી ગોલા બની ગયા. એક આપણે રહેવા દઈએ. આપણે કેટલું મીઠાશ પ્રમાણે પહેલાં ખાંડ નાખી દઈએ. તો અહીંયા મેં ત્રણ સ્પૂન, ચાર સ્પૂન, પાંચ સ્પૂન, સાતથી આઠ સ્પૂન જેટલી જરાક રસમલાઈ એમ તો મીઠી જ હોવી જોઈએ, એકદમ મોરી અને ફીકી ન લાગવી જોઈએ, તો એના માટે થોડી ખાંડ વધારે નાખી છે. અને એના પછી આપણે નાખવાનું છે એમાં ઘણું બધું એલચી પાવડર અને જાયફળ પાવડર નાખી દીધો છે. હવે બધાને થોડુંક એક મિનિટ માટે મિક્સ કરી દેવાનું છે. ચાલો, તો એક મિનિટ માટે આપણે મિક્સ કરીએ અને ગેસ થોડો ફાસ્ટ કરીએ. અને જે આપણે પનીર આ ગોલા બનાવ્યા છે, એક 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 કરીને બધાને મૂકી દઈએ એમાં, એટલે બધા તે કૂક થઈ જશે. તેમાં રસમલાઈ ઘણા બધા ખાંડની ચાસણી બનાવી અને તેમાં કરે છે, પણ મને આ ઇઝી લાગે છે. હંમેશા મેં આવી રીતે રસમલાઈ બનાવું છું. તો તમને આ રેસીપી ગમી હોય તો જરૂર બનાવજો આવી રીતે. અને આવી રીતે બી સેમ ટુ સેમ જે રસમલાઈ આપણે બનાવી છે તેવી જ બને છે, જેમ સુગરની ચાસણી. પણ આમાં તમને જ્યારે બનાવો ત્યારે એકથી બે ચમચી સુગર નાખી દેવાની, એટલે એમાં થોડુંક અંદરથી, અને એલચી પાવડર, જાયફળ પાવડર નાખી દેવાના, એટલે મસ્ત મીઠાશ આવી જાય. તો ચલો, આપણું આ રેડી છે. હવે કૂક થવા દઈએ આપણે એને. ફાસ્ટ ગેસ કરી દીધો છે એકદમ. બાકીનું કામ ફિનિશ કરીએ ક્લિનિંગનું અને રોટલી બનાવવાની છે, તો રોટલી બનાવીએ. આપણે અહીંયા રસમલાઈ જો એક વખત તમને દેખાડી દઉં કે કેવી રીતે ગોલા પણ એકદમ ફૂલી અને મોટા થઈ ગયા છે રસમલાઈના આટલા. તો એ જેવા આપણે સુગર અને ચાસણીમાં ફ્રાય કરીએ તેવા જ બની જાય છે આ દૂધમાં પણ. તો આપણે એક્સ્ટ્રા તે એક સુગરનું પાણી બચે છે અને એમાં બે તપેલા રાખવા પડે છે. આમાં એમાં ત્રણ તપેલા થઈ જાય છે, આમાં આપણે બે તપેલામાં પતી જાય છે. કુકિંગ ઇઝી પડે છે થોડુંક. તો આ ઇઝી રસમલાઈની રેસિપી છે, ગમી હોય તો જરૂર જોજો. કેટલા બધા મસ્ત આપણે પનીર જે રસમલાઈના ગોલા બનાવેલા છે તે ફૂલી અને ઉપર આવી જશે એકદમ. તમે અહીંયા ચમચી રાખી છે એટલે તૂટે નહીં, તો તેમાં મૂકી રાખી છે. ચાલો, આપણે અહીંયા એક ચૂલાએ ચાય બનાવવા મૂકી દીધી છે.
અને એક ગેસ પર આપણી રસમલાઈ રેડી થઈ છે. તમે ધીરે ધીરે ઉપર જે તર બને તેને અંદરની તરફ નાખતી જાઉં છું. અને આપણે અહીંયા રોટલી બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે. મોટી મોટી રોટલી બનાવી નાખીએ છીએ. દૂધી અને બટાકાનું શાક પણ રેડી થઈ ગયું છે. થોડી પાણી દેખાય છે વધારે, તો આપણે તેને થોડુંક બારી નાખીએ એટલે મસ્ત શાક રેડી થઈ જાય. ઓલરેડી કૂક થઈ ગયું છે કુકરમાં. અને આપણે અહીંયા રોટલી પણ રેડી કરી લઈએ. આજે આપણે ઇન્ડિયાના જે દેશી ઘઉં હોય તેની રોટલી બનાવીએ છીએ, તે લોટ યુઝ કરીએ છીએ હમણાં થોડાક દિવસથી. પછી પાછા સેમ લોટમાં આવી જશું. તો ચાલો રસોઈ બનાવી નાખીએ અને પછી જોબ પર નીકળવાનું છે. તો રસમલાઈ ઓલમોસ્ટ રેડી છે, પણ એમાં આપણે હજુ કેસર અને પિસ્તા ને એવું બધું નાખવાનું બાકી છે. એટલે આપણે રસમલાઈ અહીંયા બનેલી છે અને એકદમ જે શોપમાંથી તમે બાય કરીને લાવો તેવી જ બની ગઈ છે. પણ આપણું એમાં જે બધું નાખવાનું હતું તે બાકી છે, કેસર અને પિસ્તાનો ભૂકો. તો હમણાં મારી પાસે ટાઈમ નહોતો, પિસ્તા ફોલવા પડે તેમ છે. અને આપણે અહીંયા રોટલી પણ બની ગઈ છે મસ્ત, અને દૂધી બટાકાનું શાક એકદમ મસ્ત બની ગયું છે. અને આપણા માટે ચાય રેડી છે. તો ચાલો ચાય એન્જોય કરીએ. શાક રોટલી રેડી છે અને જોબ પર જવા માટે પણ રેડી થવાનું છે. તો વીડિયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો અને રસમલાઈ આવી રીતે તમે બનાવતા હોય તો કોમેન્ટ કરજો. અને કેવો વીડિયો લાગ્યો રસમલાઈનો તો જરૂર કોમેન્ટ કરી કહેજો. તો thank you all of you watching the my video, and next વિડીયોમાં મળ્યા. બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.